નમસ્કાર મિત્રો, JOKES GURU YouTube ચેનલની અંદર હું આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું નૌશાદ કોટડિયા, હાસ્ય કલાકાર, અને આપને હસાવવા માટે આજે તદ્દન નવી વાતો સાથે તમને આનંદ કરાવવાનો પ્રયત્ન કરવા માટે હું આવ્યો છું. આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. એક જણો મને કહેતો હતો, મને કે આ માણસ લગ્ન શું કામ કરે? તમારો ભાઈબંધ બાઘો કહે કે એને અનુભવ ન હોય ને એટલે કરે. તો ઓલો કહે કે છૂટાછેડા શું કામ કરે? તો બાઘો કહે કે ધીરજ ન હોય ને, ધીરજ ન હોય ને એટલે. અરે એમ નહીં તો ફરીવાર લગ્ન શું કામ કરે? તો બાઘો કે યાદ શક્તિ ન હોય ને ફરીવાર લગ્ન કરે, યાદ શક્તિ ન હોય ને. હમણાં એક બેન એના ઘરવાળાને કહેતા હતા કે હું બહાર જાઉં છું, મારી ફ્રેન્ડની સાથે બહાર જાઉં છું, 5 કલાક પછી આવીશ, તમારે કાંઈ જોતું છે? એનો ઘરવાળો કે મારે એટલું જ જોતું છે, તું જા, એટલું જ જોતું છે. કે કેટલો કંટાળ્યો હશે બોલો. એક જણો મને કહેતો હતો, મને કે નોકરીમાં મજા નથી આવતી. કે હું નોકરીમાં મજા નથી આવતી? અરે મેં એક કામ કર, હોમ લોન લઈ લે, પછી જો તને નોકરીમાં મજા આવશે. હોમ લોન લઈ લે ને, અને એનાથી વધારે મજા ન આવતી હોય અને તને તારા શેઠ કે બોસ ન ગમતા હોય તો કાર લોન લઈ લે, તો એ મળશે તને ગમમાં. અને જો તને ઓફિસ ન ગમતી હોય ને તો લગ્ન કરી નાખ, ઓફિસે મળશે ગમમાં તને હો, ન્યા જ રહી તું. હમણાં એક જણે મેરેજ બ્યુરો ખોલ્યો હતો ને, તો એક જણો ન્યા ગયો, એ કહે કે મારે લગ્ન કરવા છે. ઓલા કે કરાવી દે, એ કે છોકરા હારે કરવા છે. તો આનો મગજ હલી ગયો, તો હું છોકરી હારે લગ્ન થાય? ઓલા મેરેજ બ્યુરો વાળા કે ગરમ થાવમાં, કે કાલે એક છોકરીના લગ્ન એક છોકરા હારે થયા છે. બોલો, એને ગોમડે નાખી દીધું બધું. હમણાં એક ભાઈ જાહેરાત દીધી કે રેતી ન હોય તો સંપર્ક કરો અમારો, રેતી ન હોય તો અમારો સંપર્ક કરો. તો એક ભાઈએ તો ફોન કર્યો સીધો, એ કે હાલો રેતી નથી, એ કે 15 દી ને 15 દી પિયર વહી જાય છે, કે ક્યાંક કરો. ઓલા કે એમ નહીં, આ બાંધકામમાં રેતી ન હોય તો સંપર્ક કરો. એ કે એમ તો એ કે મારે નથી રેતી. હા તો ઈટું ને કપચી ને રેતી આવે ને એ રેતી ન હોય તો અમને સંપર્ક કરો. એ કે આણે ફોન કર્યો કે મારે રેતી નથી. કે એક બીજા ચોખ્ખો જ નથી કરતા. બોલો, હમણાં પતિ પત્ની બે મ્યુઝિયમમાં ફરવા ગયા હો. મ્યુઝિયમમાં ફરવા ગયા ને તો એનો પતિ કહે કે જો આ મ્યુઝિયમની અંદર તમામ પ્રાચીન જે હથિયારો આવે ને, પ્રાચીન હથિયારો, આ બધા પ્રાચીન જે હથિયારો આવે ને એ બધા આ મ્યુઝિયમની અંદર છે. એની ઘરવાળી કે ખોટું, બધાય નથી. ઓલો કે બધાય છે, કે ખોટું, બધાય નથી. કે વેલણ ક્યાં છે બતાવો, વેલણ નથી કે આમ.
ઓલો કે અત્યારે આધુનિકમાં આવે, અઘરું છે ભાઈ. હમણાં તો એક પતિ પત્ની બે ફરવા નીકળ્યા ને, તો સામે એક બેન મળ્યા. તો એ બેન આ ભાઈને કહે કે ક્યારેક તમે અમારા જીવનમાં આવો કે. હા, ને ઓલા ભાઈની ઘરવાળીનો મગજ હલી ગયો. એ કે પરણેલા છે ને તમારા જીવનમાં આવે. એનો ઘરવાળો કે શાંતિ રાખ, એ બેનની સોસાયટીનું નામ જીવન છે. એ કે એ એમ કહે છે કે અમારા જીવનમાં આવો, એ જીવન સોસાયટી છે. એ કે અઘરું છે ભાઈ, સમજ્યા વગરના બેન મીંડા માથાકૂટ કરો. હમણાં એક બેન બીજા બેનને કહે કે તમને હું 3 દીથા મેસેજ કરું તમે જવાબ નથી દેતા. એ કે ઓલા બેન કે તમે શું મેસેજ કરો? એ કે હું રોજ તમને હાય લખીને મોકલું છું કે, અને તમે જવાબ નથી દેતા. આ બેન કહે કે મારા બાપાએ મને ના પાડી છે કોઈની હાય ન લેવી કે, એટલે હું જવાબ નથી દેતી કે તમને. બોલો, એ હાય નહીં, આ હાયની વાત કરે. અઘરું છે ભાઈ. હમણાં તો એક જણાનો મેસેજ આવ્યો, બાઘા ઉપર મેસેજ આવ્યો કે આ મેસેજને એટલો ફોરવર્ડ કરો, એટલો ફોરવર્ડ કરો, એટલો ફોરવર્ડ કરો, એટલો ફોરવર્ડ કરો કે પ્રધાનમંત્રી સુધી પહોંચી જાય. હવે એને કેટલો વિશ્વાસ હતો કે આ બાઘાને મોકલશું એટલે પ્રધાનમંત્રી સુધી પહોંચી જ જાય. પછી બાઘાએ મને કીધું કે જો મારી પાસે પ્રધાનમંત્રીનો નંબર હોય તો હું આનો નંબર રાખું. પ્રધાનમંત્રીનો નંબર કે જો મારી પાસે હોય તો હું આનો નંબર રાખું ખરો કે. અને અમુક અમુક જોજો, બાઘો મને કહેતો હતો કે અમુક અમુક છોકરીઓ તો એટલી બધી હોશિયાર હોય, એટલી બધી હોશિયાર હોય, એટલી બધી હોશિયાર હોય કે કાળી છોકરીઓ ફોટા પડાવે છે. એ પોતે રૂપાળી લાગે ને. આવું બાઘો મને કહેતો હતો. અને તમે જોજો પહેલાના સમયમાં માણસ છે ને રિલેક્સ થવા, આનંદ કરવા, ફ્રેશ થવા માટે ફરવા જતા, હિલ સ્ટેશન ઉપર જાય, કોઈ જ્યાં ફરવા લાયક સ્થળ હોય ત્યાં જતા. હું કામ કે માણસ ફ્રેશ થાય, થોડુંક રિલેક્સ થાય, એટલે ફરવા માટે અમુક અમુક સ્થળોએ માણસો એટલે જતા કે ભાઈ રિલેક્સ થાય. અત્યારે માણસ છે ને ફેસબુકમાં ફોટા મૂકવા હાટું ફરવા જાય. બોલો, ફલાણા ધોધે જઈએ એવા એણે ફોટા મૂક્યા તો આપણે એ ધોધની હેઠે ઊભા રહીને ફોટા પાડવા પણ ફેસબુકમાં મૂકવા. ફલાણા ફલાણી જગ્યાએ જઈએ એવા તો આપણે જવું છે. બોલો. હા, એક છોકરા એના બાપાને કીધું કે બાપા મોબાઈલ આપો ને. એના બાપા કે હુઈ જાય થાનું મોનો ચૂડેલ આવે કે હુઈ જા. છોકરો કે મોબાઈલ આપો નહીં તો એ ચૂડેલનું નામ મમ્મીને આપી દે છે કે. છોકરો બાપાની દુખતી રગ જાણતો જ. બોલો, એને કે નામ આપી દે કે. હમણાં બે જણા નદીએ ફરવા ગયા. બોલો, નદીએ અમુક જાય ને ફરવા, બે જણા નદીએ ફરવા ગયા, પણ મોલ છે ને ભાઈ, નદીએ ફરવા ગયા પણ એમ બે લોભિયા હો. એમાં એક ધાબળો તણાતો તણાતો જતો હતો. એક જણો કે આમ જો ધાબળો નવે નવો જાય છે કે, તું ડાય મારી કે 500 રૂપિયા વેચાઈ જાય હોય કે 250 250 કે ભાગમાં આવશે આપણે બેન. તો એ કે હિંમત કરી નાખી કે તને 300 આપી, તમ તાર 200 મારા. તાન ઓલાને તરતા આવડતો હતો, માર્યો ઠેકડો એને અંદર. હવે ધાબળો તણાતો તણાતો જતો હતો ને તો આમ ક્યાં સુધી વયો ગયો. હવે આ એનો મિત્ર કે મૂકી દે, આપણે ઉછીના 500 ગોતી લેવો, મૂકી દે, મૂકી દે, ધાબળો નથી જોતો. ઓલો કે મારે તો ધાબળો મૂકી દેવો છે, પણ એ મને મૂકવો જોઈએ ને. પછી ખબર પડી રીંછ હતું. બોલો, એ આને પકડી રાખ્યું.
અઘરું છે ભાઈ. હમણાં એક જણો છે ને વિદેશમાં રોતો હતો, વિદેશમાં એક જણો રોતો હતો ને, તો આજુબાજુવાળા બધા આવીને પૂછ્યું, ભાઈ શું કામ રોવો છો? અરે એ કે પ્લેનની અંદર એ કે ક્રેશ થયું ને 50 બહેનો ગુજરી ગયા કે પ્લેન ક્રેશ થયું, 50 બહેનો ગુજરી ગયા. ઓલો કે એમાં તમારા ઘરના હતા? ઓલો કે ના રે ના, એ નહોતી ગઈ કે એ નહોતી ગઈ કે. બોલો, એમાં એ રોતો હતો. હવે લખો કહેતો હતો કે મારી ઘરવાળી કે છે ને મારી પાસે રોજ લુગડા ધોવરાવે, રોજ લુગડા ધોવરાવે. લખો કહેતો હતો કે રોજ મારી ઘરવાળી મારી પાસે લુગડા ધોવરાવે. બાઘો કહે કે મારી ઘરવાળી મારી પાસે વાસણ ઉટકાવતી હતી કે એક દી કે હું ફરી આમ વાસણ ઉટકતો હતો ને બાજુમાંથી પ્રિયંકા ભાભી આવ્યા અને આવીને તરત કીધું કે લે, તમારો ઘરવાળો કે વાસણ ઉટકે, કે મને આવો ઘરવાળો મળે તો કેવું સારું, કે મને કે આવો જ ઘરવાળો જોતો હતો. પછી કે તેદુની મારી ઘરવાળી વાસણ ધોવરાવવાનું બંધ કરી દીધું, કે આજના દી સુધી નથી ધોવરાવ્યું. કે તું એક કામ કર, લુગડા ફળી આમ ધોવાનું ચાલુ કર, બાજુવાળા ભાભી આવે અને એ એવું બોલે એટલે કે તારા લુગડા ધોવાનું બંધ થઈ જાય. તો લખો બીજે દિવસે સવારના પોરમાં ફળિયામાં સીપર ઉપર લુગડા ધોતો હતો, તો બાજુમાંથી એની બાજુમાં કોઈક ભાભી રહેતા છે તો આવ્યા, આવીને કે એની ઘરવાળી કે આવી રીતના સીપર ઉપર લુગડા ધોવે. એ કે મારો ઘરવાળો તો લુગડાય ધોઈ નાખે ને હાડું ઝાડુ પોતાય કરી નાખે. કે તે લખો કે લુગડા ધોતો તો હવે ઝાડુ પોતાય કરવા પડે છે. કે બધા એના પાડોશી હરખા ન હોય છે કે અમુકને આવીને પંપ મારી જાય. બોલો, એ કે તમારો ઘરવાળો ખાલી લુગડા જ ધોઈ, કે મારો ઝાડુ પોતાય કરી નાખે, ક્યારનું પતાવી દીધું કે. હમણાં એક છોકરો એને બાપાને કહેતો હતો, હું તમને મારા લગ્નમાં નહીં લઈ જાઉં, હું તમને મારા લગ્નમાં નહીં લઈ જાઉં. એના બાપા કે પણ હું કામ નહીં લઈ જાય? કે તમે મને લઈ ગયા હતા તમારા લગ્નમાં, તો દોડી જવું છે ને કે લગ્નમાં. અઘરું છે ભાઈ. હમણાં સ્કૂલમાં સાહેબે છોકરાને ઊભો કરીને પૂછ્યું, બોલ બેટા, આ બે આંગળી વચ્ચે જગ્યા શું કામ હોય છે? બે આંગળી વચ્ચે જગ્યા શું કામ હોય છે? છોકરો કે સાહેબ બીડી પકડવા. કે મારા બાપા બીડી પકડે એમ કે. અમુક આવા જવાબ દે. બોલો, કે બીડી પકડવા જગ્યા હોય. હમણાં એક જણો બીડી લેવા ગયો ને, તો બીડી લેવા ગયો ને દુકાને, તો દુકાને જઈને કે બીડી આપો. તો ઓલો બીડી વાળો કહે કે તમને ખબર છે ઓલો તમારે યારે બે હતા મીઠા બાપા? કે હા. એ કે મીઠા બાપા એ કે સવારમાં ગુજરી ગયા. ઓલો કે કેવી રીતના ગુજરી ગયા, કાંઈ ખબર તને? દુકાન વાળો કે ના રે ના, કે અડધી કલાક પહેલા તમને અહીં આવ્યા હતા, કે બીડીની જોડી લીધી, બાકસ લીધું અને ગયા ને પછી સમાચાર આવ્યા ગુજરી ગયા, ત્યાં તો હાલતો થયો. ઓલો દુકાન વાળો કે ભાઈ બીડી તો લેતો જા. એ કે મીઠા બાપા થોડા ભેગા લઈ ગયા છે બીડી, ત્યાં જોડી પડી જશે ને અરે બાકસ એ છે. કે મીઠા બાપાની બીડી પીવી. બોલો, હમણાં તો સ્કૂલની અંદર સાહેબે છોકરાને પૂછ્યું, બોલ બેટા બીડી પીવાથી શું થાય? છોકરો કે સાહેબ ધુવાડો થાય. તો વાત એ સાચી છે, પૈસાનો ધુવાડો થાય ને.
તબિયતનો ધુવાડો થાય. આ સ્કૂલની અંદર તમને ખબર પહેલાં યુનિફોર્મ આપતા સ્કૂલની અંદર, હવે તો અત્યારની મને નથી ખબર, પણ પહેલાં અમે ભણતા ને ત્યારે સ્કૂલની અંદર યુનિફોર્મ આપતા. આમ કહીને આમ ફળિયામાં આપે સ્કૂલની અંદર, એમાં ચડ્ડી હોય અને ખાખી કલરની ને વ્હાઇટ કલરનો શર્ટ હોય, આમ દેતા હોય યુનિફોર્મ પહેલાં સ્કૂલની અંદર. તો બરાબર બધાને સ્કૂલની અંદર યુનિફોર્મ આપતા ને અમારા બાઘાની સ્કૂલની અંદર યુનિફોર્મ આપે, અમે બધાને આપતા યુનિફોર્મ. તો એક દી બાઘો ન આવ્યો સ્કૂલે, તો સાહેબ કે કેમ કાલે સ્કૂલે નહોતો આવ્યો? બાઘો કે સાહેબ એ કે યુનિફોર્મ ધોવામાં નાખ્યો હતો, એક મહિનાથી ધોયો નહોતો ને આજુબાજુવાળા બધા કહેતા હતા વાસ આવે છે. તો કાલ સાહેબ કે તો રવિવારે ધોઈ નખાય, રજાના દિવસે ધોવાય કે, સ્કૂલ ચાલુ હોય ને યુનિફોર્મ ધોવામાં ન નખાય કે. તો બાઘો કે કાંઈ વાંધો નહીં. વળી બે ચાર દિવસે એક દી બાઘો ન આવ્યો, તો સાહેબ બીજે દિવસે કે કાલ કેમ નહોતો આવ્યો, યુનિફોર્મ ધોયો તો? બાઘો કે ના રે ના, કાંઈ યુનિફોર્મ નહોતો ધોયો કે હું તો ફર્સ્ટ ક્લાસ કે તૈયાર થયો ને માથામાં તેલ નાખ્યું અને ઘરેથી નીકળ્યો, પણ તમારા ઘર આગળથી નીકળ્યો ને તો તમારો લેંઘો બહાર હુકાતો હતો, તો મને એમ થયું કે સાહેબ એ નહીં ગયા હોય. સાહેબ કે મારે 8 લેંઘા છે, એક નથી કે. અઘરું છે ભાઈ. હમણાં તો એક જણો લખાણ કહેતો, લખાણ કે તું બહુ આગળ જાય છે, એટલો આગળ જાય, એટલો આગળ જાય, એટલો આગળ જાય, એટલો આગળ જાય, એટલો આગળ જાય ને જ્યાં જાય ત્યાં લોકો એમ કહે આગળ જા, આગળ જા, આગળ જા. આવું કહેતો બોલો. હમણાં સ્કૂલની અંદર સાહેબ છોકરાને કહે, બોલ બેટા ઇંગ્લિશમાં પપ્પાને ઇંગ્લિશમાં શું કહેવાય? છોકરો કે ફાધર. મમ્મીને શું કહેવાય? એ કે મધર. કાકાને શું કહેવાય? છોકરો કે ચાદર. અરે ચાદર નો કહેવાય, અંકલ કહેવાય કે. કાકીને ઇંગ્લિશમાં શું કહેવાય? છોકરો કે એન્ટીના. કાકાના છોકરાને શું કહેવાય? કે એન્ટીવાયરસ. આવું કીધું બોલો. હમણાં બે બહેનો વાતો કરતા હતા. એક બેન કહે કે हमारे यहाँ तो जो पढ़ा लिखा नहीं होता है ना, हमारे यहाँ तो पढ़ा लिखा नहीं होता है उसको हम लोग अनपढ़ कहते हैं, कि जो पढ़ा लिखा नहीं होता है उसको हम अनपढ़ कहते हैं। તમારી ઘરવાળી કહે કે અમારે તો અહીંયા ઢ કહે છે કે પઢા લિખા નહીં હોતા ને અમે ખાલી કે ઢ કહે ને એટલે સમજી જાય બધા. હા ઢ છે ઢગલાનું. હમણાં તો એક છોકરો બોલતો હતો, ઓલું જોની જોની યસ પપ્પા એવું આવે ને, પોએમ આવે છે જોની જોની યસ પપ્પા, બધા છોકરા બોલતા હોય અત્યારે ઇંગ્લિશ મીડિયમ વાળા. તો એક છોકરો એના બાપા કહેતા હતા, એ કે લાલ્યા લાલ્યા, હા બાપા, માવો ખાધો કે ના બાપા, મોઢું ઉઘાડ, હા હા હા, ગુજરાતીમાં પૂછતા બોલો. હમણાં હું ફિલ્મ જોવા ગયો ને તો પિક્ચર જોવા ગયો ને તો મારી બાજુની સીટ ખાલી હતી. તો મારી બાજુની સીટ ખાલી હતી ને તો એક જણો આવ્યો, આવીને બેઠો, મને પૂછ્યું, મને કે કેટલું ગયું? મેં કીધું હગાઈની વાત હાલે, તમે બે વાત પાકું થઈ જાય. તો એ તો બેહી ગયો. હવે હાથમાં બોટલ હતી, મોઢે માંડે પાછી મૂકી દે, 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 આવું 25 વાર કર્યું. તો મને જ કંઈ વાંધો નહોતો, પણ મારી વાંહે જે બેઠો હતો ને એને ડિસ્ટર્બ થતો હતો, કોણી ઊંચી નીચી થાય ને, તો એ ઊભો થયો, આવ્યો, બોટલ લીધી, ગટ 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 પી ગયો. ઓલાને કે આમ પીવા 1 કલાકથી સસવાલ છો. ઓલો કે હું પીતો નથી, એમાં થૂકું છું.
થઈ ખબર પડી માણેકચંદ વાળી આઈટમ હતી. બોલો, હમણાં એક જણે લંડન હિથ્રો એરપોર્ટની અંદર પકડ્યો. બોલો, લંડન હિથ્રો એરપોર્ટમાં પકડ્યો, સિક્યુરિટીની અંદરથી જતો હતો ને પકડ્યો. ખીચા ચેક કર્યા ને તો અંદરથી તમાકુ નીકળી. તો ઓલાએ પૂછ્યું what is this? તો ઓલો કે this is tobacco. Oh okay, એટલે મેં આપી દીધું. પછી ઓલી ચૂનાની ટોટી નીકળી. તો હવે ચૂનાની ટોટી ઉપર તો કંઈ નામ લખેલું ન હોય, તો ઓલાને કે what is this? હવે એને ચૂનાની ટોટી ડ્રગ્સ જેવી લાગી. એ કે what is this? તો ઓલો કે this is ચૂનો. એ કે વોટ ચૂનો? બે માથાકૂટ કરતા હતા. એ હવે આને ચૂનાનું ઇંગ્લિશ ખબર નહોતી. એમાં એક બીજો ગુજરાતી ત્યાંથી નીકળ્યો. હવે એ ગુજરાતી હોશિયાર છે. તો ઓલો કે શું થયું? એ કે જો ના તમાકુની હારે કે ચૂનો નીકળ્યો, પણ આને મારે સમજાવવો કેમ? ઓલો ગુજરાતી કે લાઈ હું સમજાવી દઉં. એણે આમ ટોટી લી અને ઓલા ભાઈને સામું જોઈને કે this is a husband of tobacco. ઓલો કે યા યા, જવા દો, જવા દીધા. બોલો, ગુજરાતી ક્યાંય પાછા ન પડે ભાઈ, ભૂકા કાઢી નાખે એવા હોય હો. એક જણો તો ઘરે આવ્યો, ઘરે આવ્યો ને તો મોઢું પડી ગયેલું. તેની ઘરવાળી કે કેમ મોઢું જૂની કબજિયાત જેવું થઈ ગયું, કોઈની હારે મગજમારી થઈ, બાંધ્યા? ઓલો કે ના રે ના, કે ફેક્ટરીમાં આગ લાગી, કે ફેક્ટરીમાં આગ લાગીને 10 જણા કે ગુજરી ગયા કે. તો એની ઘરવાળી કે તમે ક્યાં હતા? કે હું માવો ખાવા ગયો. સારું સારું લ્યો, કે તમે માવો ખાવા ગયા હતા ને એમાં તમે બચી ગયા કે. તો એ કે બધા જે દસે દસ ગુજરી ગયા ને એને અમારી ફેક્ટરીના બોસે કીધું છે કે બધાને કે 1-1 કરોડ રૂપિયા આપવામાં આવશે. એની ઘરવાળી કે મેં તમને કેટલી વાર કીધું માવા મૂકી દ્યો, માવા મૂકી દ્યો, માવા મૂકી દ્યો, મારા તો 1 કરોડ ગયા નહીં કે. હા, જીવતો એનું કાંઈ નહીં. હમણાં એક જણો કહેતો હતો કે આ દાજા ઉપર ડામ કોને કહેવાય છે? દાજા ઉપર ડામ કોને કહેવાય કે? એ કયો. ઓલો કહે કે આપણે ઉતાવળ હોય અને ટુ વ્હીલ લઈને ઘરેથી નીકળીએ કે અને આપણે ફૂલ ઉતાવળ હોય કે અને ઉતાવળની અંદર કે આપણે ટ્રાફિક આવી જાય, એ ટ્રાફિક એ માંડ માંડ પાર કરતા હોય ને ટ્રાફિક પાર થઈ જાય અને ખુલ્લો રસ્તો આવે ને ગાડી બંધ પડે, હા, દાજા ઉપર ડામ કહેવાય છે. ટ્રાફિક હોય ત્યાં સુધી કાંઈ ન થાય, ટ્રાફિક વયું જાય ને ખુલ્લો રસ્તો મળે ને ત્યારે જ બંધ પડે. આને દાજા ઉપર ડામ કહેવાય છે. બોલો, હમણાં એક જણો છે ને કાર લઈને જતો હતો, કાર લઈને જતો હતો ને એમાં સામેથી ટ્રક આવે, ટ્રક આવે પણ ડ્રાઈવર વગરનો. ના મૂંઝાઈ ગયો, આને સીધી બ્રેક મારીને કાર ઊભી રાખી દીધી. થોડીક વાર થઈ ટ્રકે એવો, ટ્રકે સામે ઊભો રહી ગયો. ટ્રક ઊભો રહ્યો ને 2 મિનિટ પછી દરવાજો ખોલ્યો ને એમાંથી એક અવળો કેવો માણસ બહાર નીકળ્યો. હા, નાનો મગજ હલી ગયો કે સીટ ઉપર બેહીને તારે ટ્રક હકાવવો જોઈએ નહીં, કે સીટ ઉપર બેતો જા, કોક માણસ કે આવી રીતના એટેક આવે તો ગુજરી જાય, આમને આવવા દેતો તો. ઓલો કે હું સીટ ઉપર જ બેઠો તો ભાઈ, બ્રેક મારવા નીચે ગયો તો એ કે. બોલો, અમુક અમુક આમ ગોટે ચડાવી દેવો હોય. હમણાં એક જણો તો ગાંડો થઈ ગયો ભાઈ. એને શું છે મગજની અંદર ગમે ચડી ગયું હોય, ગાંડો થઈ ગયો ને નકરો ટ્રક જ આકે કરે, ડ્રુમ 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 ટ્રક આક્યા કરે હો. તો એક જણો પાછો એની હારે ઊભો હોય ને પાછો ખબર આવવા દ્યો આવવા દ્યો આવવા દ્યો આવવા દ્યો આવવા દ્યો કરે. તો ગામવાળા કે એ તો ગાંડો થઈ ગયો, તુંય ગાંડો થઈ ગયો છો. ઓલો કે હું ગાંડો નથી થયો હોય કે મને કે આ ટ્રક રિવેસ લેવડાવવાના એ કે છે ને 300 રૂપિયા આપે છે રોજ.
હું આ ઉભો રહીને ખાલી આમ કરું, આવવા દો, આવવા દો. 300 આપે છે કે મને રોજ. હમણાં એક શેઠની ત્યાં તો મનુ કરીને કામ કરે, મનુ હો, મનુ કામ કરે ને શેઠે કીધું કે જા બાજુના શહેરની અંદરથી મોહનથાળ લેતો હોય. હવે મનુ કાંઈ ભણેલો ગણેલો નહીં, એટલે કે તું જા ત્યાં જઈને મોહનથાળનું કહેજે શેઠે મંગાવ્યો એટલે આપી દે. મનુ સાયકલ લઈને ગયો, ઉપડ્યો, બાજુનો શહેરમાં ગયો, 15 કિલોમીટર થાય ગયો, 15 કિલોમીટર સાયકલ લઈને. અને ત્યાં જઈને જે દુકાનનું કીધું હતું એ દુકાને ગયો, જઈને કીધું કે મારા શેઠે મોહનથાળનું કીધું છે. કે કાંઈ વાંધો નહીં. બે ત્રણ ચોકીઓ આપી, ચોકીઓ સાયકલમાં બાંધી દીધી અને હાથમાં એક કાગળિયો આપ્યો. એટલે મને પૂછ્યું મારે કાંઈ કહેવાનું શેઠને? ઓલા દુકાનવાળા ભાઈ કે નહીં, કાંઈ કહેવાનું નથી, આ કાગળ બોલશે એ કે. તો મનુએ કાગળ ખીચામાં નાખ્યો અને ત્યાંથી સાયકલ ઉપાડી તો અડધે પૂગ્યો ને મનુને લાગી ભૂખ. તો હવે એને મોહનથાળ એક તો એને અંતરમાં વાલો ને એમાં વાહે બાંધેલો, તો મનુને લાગી ભૂખ, તો એને ખીચામાં કાગળિયો કાઢી અને કાગળિયાને પૂછ્યું, એ કે હું મોહનથાળ ખાવ? તો કાગળ થોડો બોલે, કાંઈ જવાબ ન દીધો. એ કે હું મોહનથાળ ખાવ? કાગળિયાએ કાંઈ જવાબ ન દીધો. મને કાગળિયો નાખ્યો ખીચામાં, ચોકી ખોલી અને અંદરથી 10 ઢેફલા ખાઈ ગયો અંદરથી હો મોહનથાળના, અને ગયો દુકાને. તો ત્યાં જઈને ઓલા શેઠે વજન કર્યો, વજન કર્યો એટલે તરત ઓલાને પૂછ્યું મનુને, એ કે આમાં 1.5 કિલો મોહનથાળ ઓછો છે, તે ખાધો છે? મનુ કે ખાધો છે. કે તમને કેમ ખબર પડી? શેઠ કે આ કાગળ બોલે. તો મનુ કે હાલો રસ્તામાં ન બોલ્યો ને અહીંયા બોલ્યો. એ કે રસ્તામાં તો ન બોલ્યો. એ કે અમુક સમયે બોલે ભાઈ, અમુક વસ્તુ સમયે બોલે. એક ગામમાં તો એક જ દુકાન હો, એક જ દુકાન ગામની અંદર, અને ગમે એ વસ્તુ લેવા જઈને આપણે એમ કહીને હાબુ આપો ને, હાબુ આપીને પછી આપણને ખબર કેમ પણ આપણે કહીને શેઠ ચોકલેટ આપો ને, ચોકલેટ આપીને આપણને કે ખબર કેમ પણ આપણે કહીને કે માથાને તેલ આપો ને, તેલ આપીને કે ખબર કેમ પણ, એને એક જ આદત કેમ પણ. એમાં એક જણો ગયો, એ કે શેઠ 2 કિલો ખાંડ આપો, ખાંડ આપીને ઓલાને કે કેમ પણ, એ કે 1 કિલો ચોખા આપો, ચોખા આપીને કે કેમ પણ, એ કે એક કામ કરો 250 ગ્રામ તુરની દાળ આપો, દાળ આપીને કે કેમ પણ, વસ્તુ આપતા જાય ને કેમ પણ કેમ પણ કેમ પણ કરતા જાય. આવું 1.5 કલાક સુધી હાલ્યું. ઓલા કેટલી બધી વસ્તુ ઘરની લીધી, ગમે ત્યારે કેમ પણ કેમ પણ કેમ પણ. ઓલો એટલો બધો કંટાળી ગયો ને છેલ્લે બિલ બનાવ્યું 4200 રૂપિયાનું બિલ થયું. અને આ માણસે છે ને ડટ્ટો કાઢ્યો ખીચામાંથી, હા, અને 50-50 નોટોનો ડટ્ટો કાઢ્યો, 50ની એક નોટ આપીને શેઠને કે કેમ પણ, વળી બીજી નોટ આપીને કે કેમ પણ, વળી ત્રીજી નોટ આપીને કે કેમ પણ. ઓલા કે મારા બાપ નામ છે, આજથી કોઈ ન કહું કેમ પણ, તું મને પૈસા આપી દે. આદત ભૂલવાડી દીધી, બોલો કેમ પણ. હા, અમુક આવા હોય ભૂલવાડી દેવો. એક જગ્યાએ તો બોર્ડ માર્યો હતો, શું આપ સફેદ વાળથી પરેશાન છો? તો અમારી મુલાકાત લો, એકવાર અમારી મુલાકાત લો, તમે સફેદ વાળની પરેશાની ભૂલી જાઓ. આવું બોર્ડ માર્યું હતું. એક જણો ગયો ત્યાં ગયો ને તો અંદર એક છોકરો બેઠો હતો. એટલે જઈને પૂછ્યું કે ભાઈ મારે આ સફેદ વાળ છે ને એનાથી હું પરેશાન છું, તમે બોર્ડ માર્યું છે તો મારે દવા લેવી છે. તો ઓલો છોકરો કહે કે ખમો હમણાં આવે છે. આ ભાઈ કે ક્યાં ગયા છે? એ કે વાળ કાળા કરાવવા ગયા છે. હવે પોતે કાળા વાળ કરાવતો હતો અને બોર્ડ મારીને બેઠો હતો. બોલો, શું તમે સફેદ વાળથી પરેશાન છો?
અઘરું છે ભાઈ. અને અમુક અમુક બહેનોને તમે જોજો, બહેનોને કેવું હોય ખબર, આમ વાળ રહેવા જોઈએ, આમ વાળ રહેવા જોઈએ, આમ વાળ રહેવા જોઈએ, આમ વાળ રહેવા જોઈએ. બહેનોને આવું બધું હોય, આમ વાળ રહેવા જોઈએ, આમ વાળ રહેવા જોઈએ, આમ વાળ રહેવા જોઈએ, આમ રહેવા જોઈએ. પુરુષોને ખાલી વાળ રહેવા જોઈએ, ગમે એમ રે પણ વાળ રહેવા જોઈએ ટૂંકમાં. એક જણો મને કે એટલું બધું ટેન્શન છે, એટલું બધું ટેન્શન છે કે આ વીક પહેરી છે ને, મને કે વીકમાં એ કે ધોળા વાળ મીડ્યા થવા. બોલો, મારે નથી હો, એ ભાઈને હતી. એ કે આ વીકમાંય ધોળા વાળ મીડ્યા થવા. બોલો, હમણાં 3-4 જણા ઊભા હતા ને તો એક જણા આવ્યો, એ કે આપણે દરિયામાં નાવા જઈ અને દરિયાની અંદર એ કે આપણે માથું ધોઈ તો શું થાય ખબર છે? બધા કે નથી ખબર. એ કે આપણે દરિયામાં એ કે આપણા વાળ ધોઈ તો શું થાય ખબર છે? બધા કે નથી ખબર. તું કે શું થાય? ઓલો કે વાળ ભીના થાય. દરિયામાં પાણીથી નાવ તો વાળ ભીના થાય. એ તો કીધું ઘરે થાય ભાઈ. એક જણો હમણાં કહેતો હતો કે હું બહુ નીચેથી ઉપર આવ્યો છું. તો બાઘો કે એ કેવી રીતના? કે પેલા હું બૂટ પોલિશ કરતો હતો, હવે એ કે માથામાં તેલ માલિશ કરું છું. નીચેથી ઉપર આવ્યો છે. પેલા છે ને હું લાંબા વાળ રાખતો. હા, પેલા હું આ તો વાત યાદ આવી એટલે કીધું, પેલા હું લાંબા વાળ રાખતો, લાંબા વાળ રાખતો ને કાનમાં કડી પહેરતો. લાંબા વાળ રાખું, કાનમાં કડી પહેરતો. મારા બાપા કે લાંબા વાળ છે કપાઈ નાખ, કાનમાંથી કડી કઢાઈ નાખ. લાંબા વાળ કપાઈ નાખ, કાનમાંથી કડી કઢાઈ નાખ. તો મેં કીધું પણ બાપા તમને શું વાંધો છે? મને કે તને મેં કીધું ને લાંબા વાળ કપાઈ નાખ, કાનમાં કડી કઢાઈ નાખ, પણ મેં કીધું વાંધો શું છે? અરે મને કે આપણી બેનને જોવા આવે ને એ બીજે દિવસે ફોન કરે છે કે તમારે મોટી બેબીનું કરવું હોય તો કયો. પછી મેં કઢાઈ નાખ્યા ભાઈ. પણ એક મોટા મહાનગરની અંદર, મોટું મહાનગર, એમાં બે છોકરા ભણે અને નોકરી કરે. અને મોટા મહાનગરની અંદર એક 40 માળની બિલ્ડિંગની અંદર 40મા માળે બે છોકરા રહે. એટલે એમાં એક દિવસ રાતે કાર લઈ અને બે એવા છોકરા નોકરીએથી ગાડી પાર્કિંગમાં પાર્ક કરી અને બરાબર લિફ્ટ પાસે ગયા ને તો ત્યાં વોચમેને કીધું કે અત્યારે લિફ્ટ બંધ છે, કે તમારે દાદરા ચડીને જવું પડશે. હવે એક તો આ નોકરી કરીને આવ્યા હતા, બે છોકરા થાકી ગયા હતા, એટલે જે ખંભે થેલા હતા ને એ કે હાલ ગાડી મૂકી દે. એટલે ફોર વ્હીલમાં મૂકી અને ફોર વ્હીલને લોક કરી અને બે મીંડ્યા ચડવા ઉપર દાદરા. એ 40 માળ સુધીના દાદરા ચડી ગયા ને ઘરે પૂગ્યા ને પોતાના ફ્લેટ પાસે અને ખીચામાં હાથ નાખ્યો ને પછી ખબર પડી ચાવી તો નીચે બેગમાં રહી ગઈ. ચાવી તો એ કે નીચે બેગમાં રહી ગઈ. સાહેબ, વાતનો પ્રાણ એટલો છે કે માણસ જેમ ઉપર જતો જાય ને, ઉપર મતલબ કે જેમ પ્રગતિ કરતો જાય ને એમ હસવાનું ભૂલતો જાય છે માણસ. તમે જુઓ, હસવાનું ભૂલતો જાય છે. એટલે હાસ્યરૂપી ચાવી છે ને યાદ કરીને સાથે રાખવી, હાસ્યરૂપી ચાવી છે ને ભૂલી ન જાવી સાહેબ. એટલે આપ સૌ હસતા રહો, આનંદ કરતા રહો. એટલે હસાવવાનો આજે આ નમ્ર પ્રયત્ન કર્યો તો કાંઈ પણ બોલવામાં ક્ષતિ રહી હોય તો મોટા હૃદય માફ કરજો. માત્ર આપને હસાવવાનો અમારો નમ્ર પ્રયત્ન હતો. અને જો તમને મજા આવી હોય તો અમારી આ JOKES GURU ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડજો. આપ સૌએ મને શાંતિ જાળવી માણ્યો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.